આજરોજ જે આ ઘટના બનેલ છે, એમાં જે કંઈ આવેલ છે એના માટે અમારી હોસ્પિટલમાં ડૉક્ટર પાર્શ્વ વોરા કાર્ડિયોલોજિસ્ટ હતા. આ હોસ્પિટલમાં એમના ફાધર, મધર અને એમના વાઇફનો મેજર સ્ટેક હોય, હોસ્પિટલ ઉપર એમનો કંટ્રોલ હતો અને જે કાંઈ વસ્તુ કરી છે એ અમારી જાણ બહાર કરેલ છે. અને માત્ર ને માત્ર અમને ગાંધીનગર અમારી હોસ્પિટલ ડી એમ્પેનલમેન્ટ એ લોકોએ કરી નાખી હતી, એ ચેન્જ કરવા ગયા ત્યારે માત્ર અમને ખબર પડી અને ત્યારે માત્ર અને માત્ર ચાર કેસ છે એવી વસ્તુ હતી, એની અમે પેનલ્ટી ભરેલ છે. અને ત્યાર પછી અમે ઇમિડિયેટ એક્શનથી ડૉક્ટર પાર્શ્વ વોરાને અમારી હોસ્પિટલમાંથી ટર્મિનેટ કરેલ છે અને જે કાંઈ હશે એ અમે હવે ડૉક્ટર પાર્શ્વ વોરા ઉપર એફઆઈઆર પણ કરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, એમને કંઈ માફીનામું આપ્યું હતું કે?
માફીનામું આપેલ છે. અમે એની પાસેથી જે કાંઈ વસ્તુ હતું એમનો એ માફીનામું પણ લીધેલ છે અમે, કે જે આ વસ્તુ કરેલ છે મેં પોતે કરેલ છે અને આમાં કોઈ જાતના મેનેજમેન્ટ અથવા તો સંસ્થા બિલકુલ રીતે જવાબદાર નથી. પોતાની રીતે પર્સનલી આ બધું કરેલ છે અને મેનેજમેન્ટની જાણ બહાર અંધારામાં રાખીને કરેલ છે.
સર, આપના દ્વારા નોટિસ ક્યારે આપવામાં આવી હતી?
અમારા દ્વારા નોટિસ એમના બિહેવિયર વિશે અમે 22 ઓગસ્ટના રોજ આપવામાં આવેલી હતી, જે સ્ટાફ હારે ને બીજા ઇસ્યુ હતા એના કારણે ત્યારે અમે નોટિસ આપવામાં આવી હતી કે ભાઈ, આ રીતે તમને નોટિસ આપવામાં, શોકોઝ નોટિસ આપવામાં આવી હતી.
જેસીસીએ બધી ક્યારે તેને છૂટા કરી દેવામાં આવ્યા?
જેસીસીને જ્યારે અમને ખબર પડી એ જ દિવસે અમે ઇન્સ્ટન્ટલી એમને છૂટા કરી.
કેટલો સમય થયો?
એને એક અઠવાડિયું થઈ ગયું.
એના સાથે કોઈ સંકળાયેલું હોય એવું બની શકે કોઈ?
એની સાથે અમુક વ્યક્તિ અને અમારા હોસ્પિટલના એક બે વ્યક્તિને ભેગા કરી અને જે કાંઈ જેમ પોર્ટલ છે એ આખું હેક કરી લીધું હતું અને હેમ પોર્ટલમાંથી કોઈ પણ જાતની માહિતી આવે એ અમને મેનેજમેન્ટમાં ન ખબર પડે એ રીતનું એને કાર્ટલ રચેલું હતું આખું.
સાહેબ, આજે ડૉક્ટર પાર્શ્વ વોરા છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાંથી આવે છે અને એની પાછળ કોણ?
ડૉક્ટર પાર્શ્વ વોરા છે એ ડૉક્ટર એલ.એસ. વોરાના સન છે અને એ પોતે કાર્ડિયોલોજિસ્ટ છે અને થોડું એનું બિહેવિયર ને આ પણ તે પણ વિચિત્ર છે, જે સામાન્ય ડૉક્ટર તરીકે જેવું નથી.
સાહેબ, તમે એક અઠવાડિયા પહેલા તેમને છૂટા કર્યા તો આ ઓપરેશન ને બધું કામગીરી તો એની પહેલાના સમયમાં જ હતી.
હા, એટલે બેઝિકલી અમને દિવાળીની રજામાં સાહેબ રજા ઉપર જતા રહ્યા હતા અને આવીને 17 તારીખે અમને પૂછ્યા વગર હોસ્પિટલને ડી એમ્પેનલમેન્ટ કરી નાખી, પીએમજેમાંથી હોસ્પિટલને જ કાઢી નાખી આખી અને ત્યાર પછી એને બધું કામ બંધ કરી દીધું.
અને સાહેબ, કેટલા દર્દીઓ હશે ને કેટલા દર્દીઓને ખબર વગર કે જરૂરિયાત વગર એ પ્રોસિજર કરવામાં આવી?
અત્યારે અમારી જાણ પ્રમાણે જે સરકારે અમને આપ્યા છે એ ચાર દર્દીના આંકડા આપેલા છે અમને, કારણ કે એ તો આખી સીડી જોવી પડે એમાં શું કરેલું છે અને સરકારે જોઈ અમને ચારના આંકડા આપેલા છે. બાકીના જે નંબર છે એ કદાચ હવે મીડિયા દ્વારા ફેલાવામાં આવે છે કે પછી બીજી રીતે કોઈ રીતે છે એ અમને ખબર નથી. બાકી જે સરકાર એમને કીધું છે એ 4 વ્યક્તિના છે ને એની અમે પેનલ્ટી પણ ભરી દીધેલી છે.
અત્યાર સુધીમાં કેટલા એને ઓપરેશન કરેલા?
ઓપરેશનના 700-800 જેવા પેશન્ટ 1.5 વર્ષમાં થયેલા છે.
તો સાહેબ, સરકારે જાહેર કરી છે 53માં ગેરરીતિ આચરવામાં આવી છે, તમે કહો છો 4 છે, આપ સાચા કે સરકાર સાચી?
હવે એ તો સરકાર અને અમારો એકચ્યુઅલી કાર્ડિયોલોજીસ્ટનો વિષય છે, બરાબર. અમે મેનેજમેન્ટના માણસો થઈએ, અમે ડૉક્ટર છીએ પણ કાર્ડિયોલોજીસ્ટના એક્સપર્ટ નથી કે ભાઈ આ આર્ટરીમાં કેટલા ટકા બ્લોક છે ને આનું કરવાનું જરૂર છે. જે છે એ અમારા કાર્ડિયોલોજીસ્ટે કર્યું અને સરકારે ઉપર જઈને એના કાર્ડિયોલોજીસ્ટે ડિસાઇડ કર્યું છે સરકારને કે ભાઈ આમાં આ વસ્તુ છે એમ, બરાબર.
સાહેબ, સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તમને જાણ કરવામાં આવી છે કે કેમ?
એમાં અમને જાણ કરવામાં આવેલી હતી પણ એ પણ ઈમેલ છે એને ડિલેટ કરી દીધેલો છે, કારણ કે એ આખું હેમ પોર્ટલ હતું એ લોકો પાસે જ હતું. જે કાંઈ વસ્તુ થાય બરાબર એની હોસ્પિટલે કે એના પોતાના કોમ્પ્યુટરમાંથી જેવા કોઈ પણ મેસેજ આવે, જે કાંઈ અમારી પાસે આવે તો તરત જ એ લોકો ડિલેટ કરી નાખતા.
એક ઓપરેશનના કેટલા રૂપિયા લેવામાં આવતા હતા? એક સ્ટેન્ટના કેટલા
એટલે
નહીં સાહેબ, PMJAY યોજના હેઠળ આ હોસ્પિટલમાં કેટલા ઓપરેશન કરવામાં આવ્યા છે અને કેટલો ખર્ચ સરકારમાંથી વસૂલવામાં આવ્યો છે?
અને angiography?
એટલે એ આંકડા અત્યારે એક્ઝેક્ટ અમારી પાસે અત્યારે હોતા નથી, બરાબર છે કે ભાઈ અત્યારે ટોટલ કેટલા આંકડા હોય તો અત્યારે અમારી પાસે હાજર ના હોય, પણ જનરલી સામાન્ય રીતે જે એના ગવર્મેન્ટના સ્ટાન્ડર્ડ ભાવ પ્રમાણે જે કાંઈ સરકારના જ પેકેજ હોય છે એમાં કાંઈ કોઈ વસ્તુ અમારે એક્સ્ટ્રા કે કોઈ વધારે વસૂલવાની થતી નથી. સરકારના સ્ટાન્ડર્ડ જે પેકેજ હોય છે એ પ્રમાણે જ અમે કામ કરતા અને સરકારને જ્યારે પણ એમ લાગે કે આ કેસ બરાબર નથી તો સરકાર અમને પેમેન્ટ આપતી નથી. જ્યારે જ્યારે પણ, અને અમે એ વસ્તુમાં કદાચ માનીએ છીએ કે જે વસ્તુ સરકારે અમને પેમેન્ટ કરી દે છે, અમને એમ થાય છે કે એ વસ્તુ ક્લિયર હોવી જોઈએ. અમારી પાસે એવા એક બે કેસ છે કે જેમાં સરકારે પેમેન્ટ નથી કરેલું, બરાબર છે, તો અમે એવું માનીએ છીએ કે એ કેસ બરાબર નથી.
સાહેબ, પેમેન્ટ થયું છે તો તમારી મેનેજમેન્ટમાં પેમેન્ટ થયું છે કે વોરા સાહેબમાં પેમેન્ટ થયું છે? જો વોરા સાહેબમાં થયું હોય એટલે
નહીં, પેમેન્ટ હોસ્પિટલમાં થાય, હોસ્પિટલમાં પેમેન્ટ થાય.
તો સાહેબ, પેમેન્ટ આવ્યું તો આપને તો ખ્યાલ હોય ને, પેમેન્ટ આવ્યું તો આપને તો ખ્યાલ હોય ને, આપને એકાઉન્ટમાં પૈસા આવ્યા હોય.
એ તમારા હસ્તક આવ્યા છે ને રૂપિયા, તો તમારા હસ્તક આવ્યા છે ને.
ને પૈસા આવે એ અલગ વસ્તુ છે અને જે કાંઈ કામ કરવામાં આવ્યું છે અલગ.
એટલે સાહેબ, ઇન શોર્ટ કે વોરા સાહેબે આર્થિક કૌભાંડ નથી કર્યું,
આર્થિક કૌભાંડ તો નથી કરેલું એવું,
પણ સાહેબ, એ કેવી રીતે આર્થિક કૌભાંડ જ થયું ને એક
બરાબર? જો
આર્થિક કૌભાંડ જ કહેવાય.
પ્રકારનું.
એનો ઈરાદો નથી, મતલબ આર્થિક કૌભાંડનો નથી, એનો મતલબ એવો થયો છે.
એટલે એને આર્થિક કૌભાંડ કરતા એ જે રીતનું એનું બિહેવિયર છે એ ભાઈ વ્યક્તિ
નહીં સાહેબ, બિહેવ અલગ વાત છે અને સરકારની અલગ વાત છે.
સાહેબ, બિહેવિયરની વાત તમે છોડી દો, આપણે વાત મૂળ છે કે આર્થિક કૌભાંડ થયું છે કે નથી થયું?
PMJAY
આર્થિક કૌભાંડ સાહેબ નથી કંઈ.
પણ તો સાહેબ, આર્થિક કૌભાંડ જ કહેવાય ને, કારણ કે સરકારના પૈસા છે અંતે તો,
સરકારના પૈસા
એ સરકારના જ પૈસા મેનેજમેન્ટ જ વસૂલેલા છે ને,
અને તમારા એકાઉન્ટમાં આવ્યા છે. એટલે વોરા સાહેબના એકાઉન્ટમાં આવ્યા, મેનેજમેન્ટના એકાઉન્ટમાં આવ્યા, કેવી રીતે આવ્યા? શું
નહીં, હોસ્પિટલના એકાઉન્ટમાં હોય પૈસા.
પછી
હોસ્પિટલ
એટલે ઇન શોર્ટ કે હોસ્પિટલ આમાં જવાબદાર.
તેમાંથી વોરા સાહેબે લીધું છે કે કેવી રીતના? એમાંથી વોરા સાહેબે
ખ્યાતિકાંડથી કેમ અલગ પડે?
વોરા સાહેબને જે એસ એ ડોક્ટર છે, બરાબર છે, એ એના સેલરી ઉપર છે. અમે એટલે પાર્શ્વ વોરા છે એને તો સેલરી ઉપર જે કાંઈ એને હા,
સાહેબ, પાસો વોરાને છોડો, જે હોસ્પિટલમાં એક વર્ષમાં PMJAY યોજના હેઠળ કેટલા ઓપરેશન થયા છે અને કેટલું વળતર આવ્યું છે
હોસ્પિટલને પૈસા.
એટલે જે ઓપરેશન તમે એમને કહીએ છીએ પણ એક્ઝેક્ટ જે વસ્તુ કેટલી આવી હોય છે એ વસ્તુ તો અત્યારે આપણે કે ડાયરેક્ટલી અત્યારે બાદમાં
ગવર્મેન્ટ તરફ? એટલે આર્થિક રીતે વોરા સાહેબ આમાં નથી.
હા, એવું કહી શકાય.
જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની અંદર પાર્ટનરોમાં ડૉક્ટર પાર્શ્વ વોરા, એમના પેરેન્ટ્સ અને એમના ફેમિલીનો મેજર સ્ટેક હોવાના કારણે તમામ ઓથોરાઇઝેશન શરૂઆતમાં એમના પાસે હતું. જુલાઈથી મેનેજમેન્ટ બદલ્યું ત્યારે ઘણી બધી વાતો ધ્યાનમાં આવી અને ત્યારે સાહેબ દ્વારા થતી ગેરનીતિઓ ધ્યાનમાં આવતા જ ઓગસ્ટ 2022માં સાહેબને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. ડૉક્ટર પાર્શ્વ વોરાએ ઘણી બધી વસ્તુઓ પોતાની મનમાનીથી કરેલ છે, જેની મેનેજમેન્ટને પાછળથી ખબર પડી. અત્યાર સુધીમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લગભગ લગભગ 800 એન્જિયોપ્લાસ્ટી થઈ હતી. આ એન્જિયોપ્લાસ્ટીમાં મળતા ઇન્સેન્ટિવ માટે કદાચ પાર્શ્વ વોરા સાહેબે આ બધું કરેલ હોય એવું બની શકે. અમારી સાથે વિશ્વાસઘાત થયો છે. બાકીના પાર્ટનર્સોને આ કંઈ જ ખબર નહોતી. સરકારશ્રી દ્વારા આપેલી માહિતી પછી અમને આ બધી ખબર પડી છે, એટલે અમે વિશ્વાસઘાત માટે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ. આ દરમિયાન મેનેજમેન્ટ ચેન્જ થતાં જ પાર્શ્વ વોરા સાહેબ અને એમના મળતિયાઓ દ્વારા હોસ્પિટલનો સોફ્ટવેર ડિલીટ કરી દેવામાં આવ્યો. પીએમજેવાયના દરેક પાસવર્ડ એમના પાસે હોવાથી એમણે હોસ્પિટલને પણ ડીએમપેનલ કરી દીધી, જેથી કરીને આ બધી વસ્તુઓની અમને ખબર ના પડે. પણ અમે જ્યારે ગાંધીનગર મુલાકાત લીધી ત્યારે અમને આ બધી વસ્તુઓની ખબર પડી.
તમને નોટિસ મળી છે?
ના, અમને ડીએમ્પેનલમેન્ટની નોટિસ મળી છે, સસ્પેન્શનની નોટિસ હજી સુધી નથી મળી.
સાહેબ, ખાસ કરીને પાર્શ્વ વોરા સાહેબ છે, એમનું બેકગ્રાઉન્ડ શું છે અને ક્યારથી આપની સાથે જોડાયેલા?
પાર્શ્વ વોરા સાહેબ છેલ્લા સવા વર્ષથી અમારી સાથે જોડાયેલા છે. એમના ફેમિલી મેમ્બર્સ આ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મેજર સ્ટેક હોલ્ડર્સ છે. એટલે જ્યારે હોસ્પિટલ બની ત્યારે મેજર મેનેજમેન્ટ એમના હાથમાં જ હતું, જે અમારા ધ્યાન બહાર હતું. જુલાઈથી અમે આ બધું મેનેજમેન્ટ હાથમાં લીધું ત્યારે બધી વસ્તુઓ ગેરવર્તણૂક અને પેશન્ટના ફીડબેક દ્વારા અમને ખબર પડતા જ અમે ઓગસ્ટમાં એમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરેલ હતી.
સવા વર્ષમાં 800 ઓપરેશન કર્યા.
સવા વર્ષમાં 800ની આસપાસ ઓપરેશનો થયા છે.